ભરૂચ પાલિકાની તિજોરી દેવાતરે ખાલીખમ હોવા છતાં હજી પણ કરોડોના આડેધડ રસ્તાના કામોનું આયોજન કરી પ્રજાના નાણાંની ધૂળધાણી કરી રહ્યું છે. ભરૂચ શહેરના રેલવે સ્ટેશનથી પાંચબત્તી સર્કલ અને નગરપાલિકા કચેરીથી શક્તિનાથ અંડરપાસ સુધીના બે રસ્તાઓનું ત્રણ પોઈન્ટ પાસઠ કરોડના માતબર ખર્ચે નવીનીકરણ શરૂ કરાયું છે. શુક્રવારે સાંજે બંને રસ્તાની કામગીરીનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના મહાનુભાવોની હાજરીમાં પ્રારંભ કરાયો હતો. એક તરફ શહેરનો સૌથી મોંઘો કહેવાતો સેવાશ્રમ રોડ ખખડધજ હાલતમાં અધૂરો છોડી દેવાયો છે, તેવામાં અન્ય બે રસ્તાઓનું કરોડોના ખર્ચે નવીનીકરણને લઈ પાલિકાની નીતિ રીતિ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાલિકાનું વીજ કંપનીનું સાત પોઈન્ટ પચાસ કરોડ ઉપરાંતનું બિલ બાકી છે અને ત્રણ વખત જોડાણ કપાઈ ચૂક્યા છે. તેવામાં એક જ કોન્ટ્રાક્ટરને બંને રસ્તાના કામોની લહાણી પાલિકામાં જ ચર્ચાનો વિષય બની છે. સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના હેઠળ આ સ્ટેશન રોડ માર્ગનું નવીનીકરણ સાથે carpet, seal coat, road finishing, divider, grill painting, pole with L E D લાઇટનું કામ આવરી લેવાયું છે. તો બીજી તરફ નવનિર્મિત મનીષા નંદ સોસાયટીથી મોરાડી નગરના મુખ્ય માર્ગનું ધારાસભ્યએ લોકાર્પણ કર્યું હતું.
મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે ભરૂચમાં રેલવે સ્ટેશનથી પાંચ બત્તી થઈ એપેક્સ હોસ્પિટલ સુધી બંને માર્ગીય રોડ અને નગરપાલિકા ભરૂચ શાલીમારથી લઈને શક્તિનાથ અને બંને જે અંડરપાસ છે ત્યાંને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે પાંચ બત્તીથી સ્ટેશન સુધીના લગભગ પિસ્તાલીસ જેટલા પોલ છે એ પણ નવા નાખીને એના પર એલઈડી નાઇટ લાઇટ પણ નવી નાખવામાં આવશે. રોડનું જે ડિવાઈડર છે એને પણ કલર સાથે સરખું કરવાનો પ્રયાસ આ કામમાં સમાવેશ થયેલો છે. રાજ્યના મુખ્યમંત્રીએ ફ્લડના કારણે આપણા જે બધા રસ્તાઓ બિસ્માર હતા, તાત્કાલિક આપણે પેચ કરાવ્યું છે. હવે ડિમાન્ડ ઉઠી છે કે આમાં નવું કાર્પેટિંગ કરવામાં આવે, જેના કારણે આ બંને રસ્તાઓ ઉપર કાર્પેટિંગ, સિલકોટ સાથે રોડ ફિનિશિંગ અને ડિવાઈડર અને વોલ જે રેલિંગ છે એનું પણ નવેસરથી પેન્ટિંગ કરીને શહેરના લોકોની સેવામાં અમે આ બંને માર્ગોને નવા કરવા જઈ રહ્યા છીએ.